કાંકરેજના કાટડીયા ગામની દીકરી BSFની ટ્રેનિંગ પૂર્ણ કરી વતનમાં પધારતા કાટડીયા ગ્રામજનો દ્વારા દીકરીનું ભવ્ય સ્વાગત સાથે કરાયું સન્માન. કાંકરેજ તાલુકાના કાટડીયા ગામના વતની ઠાકોર વેનાજી દોલાજી પત્રકારના દીકરી લક્ષ્મીબેન ઠાકોર BSFમાં સિલેક્ટ થતા એક વર્ષની તાલીમમાં હતા, જે તાલીમ પૂર્ણ કરી પોતાના માદરે વતન કાટડિયા ગામે પરત ફરતા ગ્રામ લોકો દ્વારા કાંકરેજના રાજપુર થઈ કાટડિયા ગામ સુધી બાઇક રેલી દ્વારા ડીજેના તાલે લક્ષ્મીબેનને ઘોડા પર બેસાડી ભવ્ય વરઘોડો કાઢી સન્માનપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંત શ્રી સદારામ આશ્રમ ટોટાણા ધામના સંત શ્રી દાસબાપુ, ગુરુશ્રી સદારામ બાપુ સહિત કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર, બનાસકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ભૂપતજી ઠાકોર, બનાસ બેંક ઇન્સ્પેક્ટર ચંદુજી ઠાકોર, ડીડી જાલેરા, બનાસકાંઠા જિલ્લા શિક્ષક સંઘના ઉપપ્રમુખ દશરથજી ઠાકોર, બલાજી રાઠોડ, ગોપાલસિંહ સોલંકી, મુર્તુજા ઉકાણી, કાંકરેજ તાલુકા કોંગ્રેસ ઉપપ્રમુખ અમરતજી ડાભી, યુથ કોંગ્રેસ કાંકરેજના ઉપપ્રમુખ રમેશભાઈ ઠાકોર સહિત ગ્રામ લોકોને સગા સ્નેહી સંબંધીઓ દ્વારા લક્ષ્મીબેન ઠાકોરને વિવિધ મોમેન્ટો આપી ફૂલહાર પહેરાવી સન્માનપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઠાકોર સમાજના આગેવાનોએ ખાસ ઉપસ્થિત રહી દીકરીને બિરદાવી હતી. લક્ષ્મીબેનના પરિવારજનો દ્વારા પ્રસંગે સમૂહ ભોજનની પણ સુંદર સગવડ કરવામાં આવી હતી.